પરંતુ છેલ્લા બે મહિનાથી અહી દૂષિત અને ગંધ પાણી લોકોના ઘરોમાં આવે છે જેના પીવા અને વાપરવા લોકો મજબૂર બન્યા છે વારંવાર રજૂઆત કરવા અને છ થી સાત વાર પાણીના સેમ્પલ લેવાયા છે તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ રહી નથી અગાઉ પણ આ ગામમાં દૂષિત પાણી પીવાથી પાંચ થી છ લોકોના મૃત્યુ થયા છે તેવામાં વલ્લભનગરના રહીશોનું ભયભીત થવું સ્વાભાવિક છે અને આ ઘણા સમયથી અમારા વલ્લભનગરમાં પીવાના પાણી વાપરવાના પાણીની સમસ્યા રહેલી છે સવારના પૂરમાં જેવો નળ ખોલવામાં આવે છે તેઓ પાણી ગંદુ અને દુર્ગંધ વાળું આવે છે આ સમસ્યા છેલ્લા ત્રણેક મહિનાથી અમારે અહીંયા રહેલી છે અત્યાર સુધીમાં એસએમસી માં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન રજૂઆત કરી હતી તો ચાર થી પાંચ વખત તો અહીંયાથી સેમ્પલ લઈ ગયા છે પણ તેનું હજુ સુધી કોઈ નિરાકરણ આવેલું નથી અને આના કારણે જો ભવિષ્યમાં કોઈ રોગચાળો ફાટરશે ને કોઈ જળ ઉલટી ને એવું કંઈ થશે તેના માટે કોણ જવાબદાર રહેશે આગળ એક વખત લગભગ વર્ષ બે વર્ષ આગળ કઠોર વિવેકનગર કોલોની અંદર આવો જ પ્રોબ્લેમ બનેલો તો તેથી ત્રણ વ્યક્તિનો મૃત્યુ થયેલું હતું તો આના માટે કોઈ યોગ્ય કાર્યવાહી કરવા માટે વિનંતી છે કારણ કે અહીંયાથી લગભગ થી એંસી ઘરો આ સોસાયટીની અંદર આવેલા છે એ બે ત્રણ મહિનાથી તકલીફ છે અને બધું ગંદુ પાણી આવે છે કાંકા બી ગંદુ પાણી આવે છે ને રોગચાળનો અવારનવાર દૂષિત પાણીની સમસ્યાનો લોકોએ સામનો કરવો પડે છે અને અહીં ફેલાતા પાણીજન્ય રોગો થી કેટલાક નિર્દોષ નાગરિકો એ જીવ પણ ગુમાવ્યો છે તેવામાં એસએમસીના સત્તાધીશો અને અધિકારીઓ વલ્લભનગરના રહીશોની સમસ્યાનો વહેલી તકે નિકાલ કરે તે જરૂરી બન્યું છે